Good morning, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. આજે છે સન્ડે, સન્ડેના દિવસે વ્લોગ સ્ટાર્ટ થાય છે. તો ગાઈસ, સવાર સવારનો બ્રેકફાસ્ટ બાકી છે ને ઓલી બાજુ કંઈ જવાય એમ છે નહીં, કારણ કે અહીંયા રિસીવને સી કરાવે છે અને નવરાવે છે. તો એ બધાને આપણે પછી મળશું, કારણ કે રિસીવને નવરાવ મમ્મી ને સોનલ બે છે, તો એને પછી મળશું. આ બાજુ રોહિત સવારમાં નાઈન રેડી થઈ ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગે જવાનું છે હેર કટિંગ કરાવવા?
2 વાગે.
2 વાગ્યાનો ટાઈમ છે. તો ચાલો ગાઈસ, 2 વાગ્યાની હેર કટિંગ કરાવવાની અપોઇન્ટમેન્ટ છે, એટલે વાંધો નહીં આવે. આખો બપોર ઓસાળો તો એમાં જ વહી જવાનો છે સન્ડેનો. અને આજના વ્લોગમાં તમને છે ને રિસીવના બધા કુર્તા સિવાયને આવી જાય અને મમ્મીના થોડા ઘણા બ્લાઉઝ આવ્યા છે, એવું કાંઈક હતું. કાલે હું લેવા ગયો હતો પણ થોડુંક લેટ થઈ ગયું હતું ને, એટલે મેં તમને બતાવ્યા નહોતા. અને અત્યારે તો રિસીવભાઈને નવરાવાનું કામ હાલે છે, એને ત્યાં આપણે છે ને નાસ્તો ને એવું નાસ્તો કરવા માટે બેસી ગયો. સવારના નાસ્તામાં શું લીધું? સવારના નાસ્તામાં રોટલી લઈ લીધી છે, મમરા લઈ લીધા, ચા લઈ લીધો. ચાલો બધા નાસ્તો કરીને બધા લોકો બેસી ગયા છે. અત્યારે રિસીવના જે કુર્તા બધા સીવડાવવાની બતાવવા અને બધા ટ્રાય કરવી, એમાં ગાજ બટન બાકી છે, તો મમ્મી કદાચ કરશે. અને મમ્મી પાસે ટાઈમ નહીં હોય તો ક્યાંક આપણે દઈ આવશું, 5 મિનિટમાં થઈ જાય. તો પેલા કુર્તા પછી બતાવો. આ બાજુ જો ઠેલા હજી પેક કરવાના બાકી છે. અને મમ્મી આ કાગળિયું તો કાઢો તમે.
કાઢ નાખશું.
હે, આપણે નીચે બેસી જાવ, ત્યાં અંધારું આવે છે એ સાઈડ.
હજી આપણે ક્યાં વૈયા જશે, કાઢી નાખશું.
અને આ બાજુ જો સોનલ છે ને, બધા લોકો ફ્રી થઈ ગયા છે ને. હવે બપોરનું જમવાનું બનતું હતું, એની પેલા રિસીવભાઈ હુઈ જાય ને એની પેલા એના કુર્તા ટ્રાય કરાવવાના છે. તો હવે જોઈ છે કુર્તા પહેરવા, કપડાં પહેરવાની આળા ચડે છે, કુર્તા કેમ આને પહેરાવશું એ વિચાર આવે છે. મમ્મી શું બતાવો છો તમે?
લે, મને કરે તે મારું દેખાડ દઉં. લે, આ જો હું ડ્રેસ લઈ આવી.
કેટલાનો આવ્યો?
કરવાના છે, કરવાના છે.
એટલે આવ્યો 1000 નો. આ સુંદડી.
1000 રૂપિયાનો ડ્રેસ મમ્મી લઈ આવ્યા છે ગાઈઝ. કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. આ કુર્તી છે, તમે તો પણ નાની બાયું લાવે એવો ડ્રેસ લેતા આવ્યા વખતે.
હા, એવો એકાદો તો જોઈએ ને, એકાદો
હે,
ભરેલો જોઈને
જોઈએ ને.
એવું છે.
હા,
તો જો ગળું ભરેલો મસ્ત મજા.
મમ્મી નાના જ છે,
આ સુંદડી.
હે, મમ્મી તો નાના જ છે.
મમ્મી નાના જ છે, હજી થોડા કઈ મોટા છે કઈ નહીં.
કાંઈ નાના નથી, આમ નાના છે પણ આમ હરી ગયા છે.
હવે મમ્મી ઠાકવા આવી ગયા છે, સમજ્યા? જો આ છે એની સુંદડી, આ ડ્રેસ છે, કેવો લાગ્યો મમ્મીનો કહેજો.
મસ્ત છે કલર.
અને એની ઉપરથી મને કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે સંદીપભાઈ તમે બધા કુર્તા બતાવ્યા તો કુર્તા થોડાક ટૂંકા છે, તો તમારું શું કેવું મમ્મી, લંબાઈમાં ટૂંકા છે?
નહીં, ગોઠણ લગીના છે એટલે માપે જ.
હે, પણ એવી કોમેન્ટ આવી હતી કે તમે કુર્તા થોડાક લાંબા સીવડાવો ને તો વધારે સારા લાગે એમ.
ગોઠણથી નીચા હોય એટલે હાલે ને, બહુ હાવ લાંબા ન હોય. હા ભાઈ, ઘણા ને એવું હોય, આપણે કેમ છોકરી લાંબા ડ્રેસ સીવાડે, નીચે સવણી થોડીક દેખાય,
હા,
હા,
ઘણા ને એવા હોય. અને આપણે અહીંયા એવા નથી, બહુ લાંબા નથી બહુ પહેરતા.
પણ એણે એમ કીધું કે રેડીમેડ કુર્તા હોય ને ગાઈઝ એ ટૂંકા જ આવે અને સીવડાવો ની તમારે જેવડી લેન્થ કરવી ને એવી થાય એમ.
એ ટૂંકા જ હોય. હા, એ લાંબા હોય. હા, એ લાંબા થાય. હા,
તો ચાલો ગાઈઝ, હવે આપણા રિસીવભાઈના કુર્તા જોઈને આ બાજુ બા બેસી ગયા છે.
કઈ નહીં, આપણે રેડી જ છે.
બાને તો હાડીયું જશે ને બા તમારે?
એના
હા, બાને હાડી પહેરવાની હોય એટલે બાને કાંઈ ઉપાધિ નહીં.
હાડી જ હોય. અમારે બધાને લગ્નમાં હાડી જ પહેરવાની, સાતો અમથું ક્યારેક પહેરવાની થયું હોય ને એટલે.
આ તો પછી આડો દિવસ એક બે ખાલી હોય તે કુર્તી પહેરીને આટા મારે ને.
હા, એમ.
અત્યારે શું છે, હાડી પહેરવામાં કામકાજ હોય ને તો કોઈને ગમતું નથી. કુર્તી ને એવું હોય ને તો કામકાજ કરવું હોય ને તો થઈ શકે. તો પેલા બધા કુર્તા બતાવી દે કલર વાળા, ક્યાં ક્યાં કલરના છે.
તો જો આ પીઠીનું છે,
ઊભી રે, આમ આમ રાખ પેલા ઉપર હરખું.
ગાઈઝ, આ પીઠીનું છે પણ મસ્ટર યલો છે, યલો નથી.
આમ લઈ લો.
હે જો આ પીઠી,
ઈ
મેથી પીળા જેવું છે,
આ મેથી પીળા જેવું
જે હોય એ હાલે આપણે.
મેથી પીળા જેવું.
છે. બીજું
પછી આપણે આ મંડપમાં બધા ગ્રીન કહેતા હતા, પણ હવે તમે વાના રસમમાં ગ્રીન પહેરવાના છો ને, તો એ આપણે એના ગ્રીન પહેરાવશું.
ગ્રીન ગ્રીન કહેતા હતા. ઓકે, ગ્રીન છે.
અને આ મંડપમાં તમારા બે ભાઈને છે.
આ મંડપમાં મારે જેવું છે, રોહિતને છે ને એવું સેમ.
હા એમ.
આ કાપડ પડ્યું હતું પણ મને લાગતું નથી આ છોકરો પહેરશે, વાગશે એવું લાગે.
હા,
કેમ લાગે મમ્મી?
પણ આ ટી શર્ટ આખી સ્લીવ ના હોય ને એની ઉપર જ પહેરાવાનું છે.
હે રિસીવ, તું પહેરી?
આપણે ખાલી ફોટા પડી જાય બસ, પછી કપડા રાખશું.
પહેરી તું કુર્તા પહેરી આ?
એ થોડો હાકે ના કે કા.
હે હા કે
અને જો આ ગરબામાં પહેરાવાનો વિચાર છે.
ઓકે, આ ગરબાનું છે.
તમે બ્લુ પહેરશો ને તો એને સારું લાગશે.
હા,
અને પછી આ કરેવું છે વાના રસમમાં પહેરવા હાટું મેં આ કરેવું છે, આવું કેડિયા પહેરે ને ત્યારે એમ.
કેડિયું પહેરાવ્યું છે, પણ આ તો મને છોકરી જેવું કેડિયું લાગે છે,
ફૂમકા નથી બરોબર.
છોકરા હોય એવા જ પહેરે ને, એવું જ હોય.
એવું છે. તો ચાલો ગાઈઝ, રિસીવના બધા કપડાં હવે ધીરે ધીરે ટ્રાય કરવી. એમ નહીં ગાજ તો ગમે ત્યાં નાખી દેવી એમ ન હાલે કે ટ્રાય કરીને કરવાનું હોય?
એવું નથી, એમાં એમ છે ક્લિપ કરવી છે ને તો હું ઘેરે ટાંકી દઈશ ક્લિપ, ગાજ નથી કરવા.
ક્લિપ રાખવી છે એમ ને?
હા,
હા,
બટન બંધ કરવા.
અને ઉપર ખાલી શો બટન ટાંકી દેવું.
એવું છે.
ઉપરથી
હા,
તો ચાલો ગાઈઝ, આ બાજુ પપ્પા આવી ગયા. તમારે હવે બધું થેલા બેલા ભેરાઈ ગયા ને તમારે શું છે હવે?
ના, તો આ રિસીવ ના જોવા આવ્યો. રિસીવ.
લાવો, હાલો એ
ક્રિશન રમાડવા આવ્યા કા?
રિસીવને રમાડવા આવ્યા છે,
પપ્પા.
એ રિસીવ.
પણ રિસીવને કુર્તું પહેરવાનું. જો હવે કુર્તું પહેરાવી છે, જોઈ છે. એકનું માપ લઈ લેવું એટલે બધામાં આવી જાય. હે મમ્મી, આની ઉપર પહેરાઈ દેવું છે.
શું ખબર હવે.
ચાલો રિસીવભાઈને જો કુર્તું પહેરાવવામાં આવે છે. જરીવાળું છે,
નહીં,
ના ના,
સાદું છે?
ખાધું જ છે,
સાદું છે એટલે ન વાંધો આવે.
એમ છે પણ આ કઈ વાગે એવું નથી.
વાગે એવું નથી.
રિસીવ, તને કુર્તું પહેરાવે છે મમ્મા. હા, કુર્તું, હા કુર્તું પહેરશો તું.
આ તો આમ ટી શર્ટ છે ને એવું જ છે કાપડ, એટલે આમ બહુ વાંધો નહીં આવે.
હા, એટલે વાંધો તો બહુ નહીં આવે એવું લાગે છે. ચાલો ભાઈ,
આમ સીધું રે,
પેલી
રોયો નહીં એક તો મને એમ હતું રોહે હમણાં કુર્તું પહેરાવશે ને એટલે. કેમ રિસીવ રોયો નહીં તું?
હવે નો રો નહીં.
કેમ
મને ખબર પડે.
હા એમ.
પપ્પા કે હવે નો રવે?
પપ્પા
તમે હું કઈ નવું લાવ્યા છો નો રોવે?
હા,
હું
પપ્પા બેઠો છે ને એટલે
ભાળે ને એટલે
એટલે નો રો.
આપણે કઈ કપડા હોય ને આપણે પપ્પાને જ રાખવાના છે.
પપ્પા એ નો કાંઈ પણ લોજિક લગાવે. ચાલો હવે કુર્તું પહેરાઈ દઈ પછી હું બેઠો હોઉં ને એટલે કે રોવે નહીં. તો હવે લગ્નમાં કપડાં પહેરાવા તો પપ્પા હામાં બેહારવા જોવે કે નહીં?
અત્યારે તો હું પહેરાઈ દી કા રિસીવ?
પપ્પા પહેરાઈ દે. જો અત્યારે દાંત કાઢે, વાંથી પપ્પા ઊભા ઊભા રમાડે છે ને એટલે.
કા હું પહેરાઈ દી ને કા?
બાકી એને હુવાનો ટાઈમ એ થયો છે ને. પીળું કુર્તું રિસીવભાઈ બહુ મસ્ત લાગે હો, સારું લાગે છે કુર્તું. હા, જો કુર્તું પહેરી લીધું છે રિસીવે.
વાહ રિસીવ વાહ, ટેન્શન મારી દીધું.
વાળી દેશું. લાંબી નહીં, લાંબી જ રખાય સીધું છે, વળી જાહે આમ.
લેંઘીયું બહુ મોટી થઈ. હે, લાંબી કરાવી છે. હા, બે જણા જોઈ એક કુર્તા પહેરાવામાં.
લે આમ કરી હેઠું ઉતાર દવા.
જો રિસીવ હાથ તો હેઠો રાખ, કામ દેખાય કા કુર્તું. અરે વાહ વાહ, અસલ ગોર દાદા લાગો છો. અરે વાહ વાહ, અરે વાહ વાહ
આ જાય બટન આવી જાય. કેવા દાદા આવે
રાજુ દાદા, રાજુ દાદા.
રિસીવ, વાહ વાહ, અસલ ગોર દાદા લાગો છો હો તમે. હા,
કોલણિયા.
તો જો રિસીવ નું આ રીતનું એક પીળું કુર્તું છે.
ટી શર્ટ નહીં પહેરાવે, ટી શર્ટ નહીં પહેરાવે, કારણ કે આ દેખાય આપણે છે ને એને માથું નથી આવતું એટલે બહુ ફિટ નથી કરવું.
હવે આને હે કેમ? હા દેખાય, ફીટ નથી પડ્યું.
પણ આ કાપડ વાગે એવું નથી એટલે કાંઈ નહીં પહેરાવી તોય હાલશે.
ઋષિ,
ખંભો હજી અહીં તો અહીં ઠેઠ બગલમાં ના આવવું પડે.
એ ઋષિ,
યાર છું
કેમ એ હજી ઓલો વળ ઓલો વીટાઈ ગયું હોય ને એટલે એવું થાય. ચાલો હવે બીજું ટ્રાય કરવાની છે કે
ટી શર્ટ નીચે છે ને
થાય તો એને બટન ક્યાં આવશે?
બટન
હવે આમાં બટન માપશે મમ્મી, પછી બટન ફિટ કરવાના છે.
કોર વળી.
એમ કહે છે કે બધા કુર્તાનો માપ લેવું જોઈએ વારા ફરતી. તો ચાલો બધા કુર્તા તમને બતાવી. એની પહેલા એક વાત કરવાની છે ઈ કે બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે, તૈયારી તમે કેટલા દિવસથી કરો છો, તો લગ્ન ક્યારે છે?
પહેરી લે, પહેરી લે.
લગ્ન 15 તારીખે છે અને 12 તારીખથી ચાલુ થઈ જાય. જ્યાં લગ્ન છે ને ત્યાં અમે જવાના છે.
ઉભો થા.
અને જો આ રીતના હરતો જાય ને બહાર વયો જાય છે, એરુની ઘોડે હરે. જો જો
નહીં, હવે બીજું બદલાવે છે, આ બધા રેડી જોઈએ.
હે માપવા નહીં દે એવું લાગે છે, કારણ કે હવે એ નીંદરમાં આવ્યો છે અને અંગૂઠો એના મોઢામાંથી કાઢવીને તો એને વાંધો આવે,
એમ નહીં, એમ કરમાં. લાય કાઢ દો, લાય. હાલ.
હાથ નહીં, હાથ નહીં, આંગળી ના.
એટલે એવું થાય એવું લાગે છે.
રિસીવ.
ચાલો કઈ બીજું ઈ કે આજ છે ને ન્યૂઝમાં કેવું આવ્યું ખબર?
હવે નીંદરમાં
કાઢવા દે ને.
હા, નહીં બોલવા દે, કેવું એવું નહીં, નહીં બોલવા દે. જો મને મેં કીધું પહેરાવું તે ન રોયો, પણ કાઢ્યો ત્યારે રોયો, રોયો ખરા.
બસ બસ.
આ બાજુ પપ્પાનું કેમ માનતા હોય, પપ્પા કે કાઢવા દે એમ કરે. હે મમ્મી, જો હવે કઈ વાંધો છે?
હા, નહીં, એમ જ કરે છે, કપડાં પહેરે ત્યારે.
મમ્મી આજ એક કેવું થયું ખબર, મહારાષ્ટ્ર છે, એમાં બેંકમાં સિબિલ સ્કોરમાં તમને ખબર પડે ને પપ્પા, બેંકનો સિબિલ સ્કોર,
હા,
હા,
એમાં વરાજો હતો ને જેના લગ્ન થયા હોય ને એનો સિબિલ સ્કોર ડાઉન ગયો, તે સામે વાળાએ છે ને ઓલું તોડી નાખ્યું લગ્ન.
કેમ સિબિલ સ્કોર ડાઉન એટલે?
આપણે લોન લેવી હોય તો કેમ
પૈસા લોસ કેમ
હા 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 હા.
સિબિલ સ્કોર જોઈ, હપ્તા ને એવું બાઉન્સ ગયું હોય તો સિબિલ સ્કોર ડાઉન હોય. તો ગાઈઝ હવે છે ને સિબિલ સ્કોરનું ધ્યાન રાખજો, કારણ કે એ તો ગમે ત્યાં જોઈએ જ લઈ, એટલે જેટલા વરાજા ટૂંક સમયમાં નવા બનવાના હોય ને સિબિલ સ્કોરનું થોડુંક ધ્યાન રાખજો. ઋષિભાઈ સિબિલ સ્કોર ડાઉન નહીં થવા દેતા. હા ચાલો હવે આ ગ્રીન કલરનું છે ને પહેરાવાનું છે ને, ગ્રીન કલરનું કુર્તું પહેરાવી દીધું, માંડ માંડ પહેરવા દીધું.
આપણે ક્યાં કરવાનું છે ત્યારે છે.
હવે આના બટન ટાંકશું ને ત્યારે મસ્ત મજાનો લુક લાગશે.
નીચે
જો આ બીજું ટ્રાય કરાવી છે, એમાંથી એક કુર્તું પહેરાવ્યું ને હજી હરખું થયું નહીં.
નીચે
આ કુર્તું તો રેડી થઈ ગયું અને લાગે છે જોરદાર. ઋષિભાઈ આમાં મોટો લાગે હો મમ્મી, નાના છોકરા જેમ ન લાગે, ઊંચો લાગે
ઊંચો લાગે ને આમ લંબાઈ
નીચે કુર્તું પહેર્યું.
કુર્તું પહેર્યું હોય ને એટલે. અને આ બાજુ પપ્પા જો કુર્તા પહેરાવવામાં બધા રમાડવા હાટું બે દીધા છે, બધા થોડી વાર એકાબીજા બોલાવતા જાય ને ત્યાં કુર્તા પહેરવા દે.
તો પહેરાવા દે છે.
તો જો આ ગ્રીન કલરનું કુર્તું કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. હાલો હવે નેક્સ્ટ કુર્તું હારવાર પહેરાવી દઈ, કારણ કે અમને એમ હતું કે એક માપી લેવું તો બધા થઈ જાય,
નીચે.
મમ્મી, આને જો, આને આ એક આને આ.
પણ વચમાં એક કુર્તું પહેરાવ્યું નહીં, થયું નહીં, એટલે હવે બધા કુર્તા છે ને માપવા જ જોઈએ. તો બે ત્રણ કુર્તાની માંડ ટ્રાય કરવા દીધી, કારણ કે હવે એને નીંદર આવી છે ને અમારે હુવા દેવાનો છે નહીં, કારણ કે એને હુવાનો 1 વાગે હુવરાય એટલે બપોર ઓસાળો આખો હૂતો રહીને. આ બાજુ છે ને બપોરના જમવાની તૈયારી ચાલે છે. જો મમ્મી મસ્ત મજાનું કુકર મૂકી દીધું છે ભાજી બનાવવા માટે, ને હજી આ બધું સુધારવાનું ને એવું બાકી છે. તો ચાલો હવે મળશું બપોરે, જો બપોર કેડે ઉઠશે ને માપ કેવું કઈ લેવું તો બપોર કેડે બતાવી. બાકીના વાગી ગયા એક, બપોરનું જમવાનું થઈ ગયું છે રેડી, પાવભાજી બની ગઈ છે, આ બાજુ દાણાવાળું સલાડ છે, ભાખરી, પાવ. અને જો બધા લોકો જમવા બેસી ગયા. સન્ડે છે ને એટલે બધા ઘરે છે. આમ જો કે અમે લોકો મોસ્ટ ઓફલી ઘરે જ હોય. મેં એમ કીધું હતું કે તમે લોકો કોમેન્ટ કરજો, બ્લુ કુર્તું રાજગરબામાં પહેરીએ અને ઓલું વ્હાઈટ વાળું છે ને એ મંડપમાં પહેરી, તો બધા લોકો એમ જ કીધું આપણે જેમ રાખવાનું હતું એમ. તારું કેવું?
એમ કીધું.
હા, બ્લુ કુર્તું કે રાસ ગરબામાં પહેરજો અને
તો બ્લુ કુર્તું છે એ રાસ ગરબામાં ને ઓલું મંડપમાં.
ધોળું છે મંડપમાં. અને હવે એકાદું કુર્તું ગ્રીન કલરનું જોઈ છે, લેવા જવું પડશે, તો આજકાલમાં લઈ આવશું ત્યારે બતાવશું. ટાઈમ થઈ ગયો અને જો ચાનો ટાઈમ થઈ ગયો છે ને, ચા થઈ ગઈ છે રેડી. અને આ બાજુ છે ને હું અત્યારે બપોરે કુર્તા લઈને આવ્યો હતો, તો ચાલો તમને કુર્તા બતાવું. અને કુર્તાની ઠેલી યારે રિસીવને મજા આવી ગઈ. કા રિસીવ? આ બાજુ પપ્પા અને રિસીવ બે રમે છે. ક્યાં ખખડે છે રિસીવ? લાવો લાવો લાવો, હાલો, એ તોડી નથી નાખવાનું, મૂક દે મૂક દે. હું હાલે, લે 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 લે. આ બાજુ મમ્મી જો રિસીવના કુર્તાને છે ને પીનું લગાવે છે કે આ ગાજ
હા, ક્લિપ.
ઓલા બિચારા જો લાંબો થાય છે.
બટન કરે છે. અને આ ભાઈને જો લાંબો થાય છે કોથળી લેવા. હાલે <laughs> રિસીવ.
નેણ હતી ને એમાં દોલા થઈ ગયા.
હે નેણે ઉષા થઈ ગયા.
એમાં નેણે ઊંચા થઈ ગયા.
જો કોથળી ખખડાવે એટલે મજા આવે, પણ એને મોઢામાં નાખવાનું. જો જો કોથળી સારી ન હોય એટલે એની પાસેથી હું લઈ લેતો હતો. આ બાજુ જો હુખડી દાબવામાં આવે છે. તો ચાલો ગઈ, જે કુર્તા લઈને આવ્યા ને એ પહેરવા જો હે, કારણ કે ત્યાં પહેર્યા હતા પણ ઉપર ટી શર્ટ હોય એટલે હરખું કાંઈ ફિટિંગ આવતું નહોતું. એટલે મેં એને કીધું હતું કે હું પહેરીને ટ્રાય મારી લઈ અને પછી તમને બતાવી જાય. અને નીચેની જે ઓલી પેન્ટ છે ને એ 38ની સાઈઝનું લેવો હતો, એટલે એ વધારે ઘટતું હોય તો ફરીથી મારે બદલાવા જવાનું થાય ને. કા રિષિ? અરે રિષિ, તને કુર્તા થઈ ગયા? તો એ રિષિ,
બે થઈ ગયા ને બે બાકી છે.
અરે રિષિ, રિષિને બે કુર્તા પહેરીને માપ લેવા દીધું, બાકીના લેવા ન દીધું.
તો બોલાવે.
ચાલો ગાઈસ, ગ્રીન કલરનું કુર્તું છે, તમને જે દેખાય રિસીવના હાથમાં ઈ જો સાંજે પહેરીને ટ્રાય કરીને તો તમને બતાવી. 7 વાગી ગયા અને આ બાજુ છે ને બધું જમવાની એની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને આ બાજુ પપ્પા રિસીવને ધાબે હુવડાવી દીધો, હુવડાવવાનો નહોતો ને તોય રમવા લઈ ગયા હતા ને હુવડાઈ કેમ દીધો તમે?
એવું નથી, આરતી અમે બે પૂરી કરી, 8 વાગી ગયા છે, પછી ઋષિને જ્ઞાન ચડવા મળ્યું, ભલે ચડે.
હા, તો જો આ બાજુ રિસીવ અત્યારે પેપર આરે રમે, મોઢામાં ન નાખ્યો. રિસીવ તું ગયો તો તું ધાબે. હાલો હાલો, હજી બે કુર્તા પડ્યા છે, ટ્રાય કરાવી દઈ. ચાલો આ બાજુ રોહિત બે ગયો છે, બા છે અને સોનલને પૂછી કુર્તા ટ્રાય કરવાના છે કે થઈ ગયા?
હવે મેં બધું ઠેકાણ કરી દીધું, મૂકી દીધું.
મૂકી દીધું હતા. તો જો ઠેકાણે થવા મળ્યું છે. ઓલા અમે બે લાવ્યા હતા એ ઠેકાણે કરી દીધા,
ઈ હવન ઠેલામાં નાખી દીધા. ઈ કઈ ટ્રાય ન કરે, ઈના ઈ નંબર ના છે.
નથી ટ્રાય મારી.
હું એમાં ટ્રાય કરું.
ઓકે ગાઈઝ, તો એમાં કઈ ટ્રાય મારવી પડે એમ નથી.
ઈ પહેરો તે બતાવી દે.
જો કે અમે ત્યાંથી લીધા હતા ને ત્યારે ટ્રાય કરી જ હતી, પણ શર્ટ ઉપર જ પહેરી લીધા હતા એવું હતું. આ બાજુ સાંજનું મેનુ છે, ચા ભાખરી. ભાખરી મમ્મી ભાખરી બનાવવા મળ્યા, સોનલ બનાવતી હતી, પણ રિશીને ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે સોનલ એને ખવડાવશે અને ભાખરી રેડી થાય એટલે અમે બધા લોકો જમવા બેસી જાવું. ચાલો ગાઈઝ, બીજું કાંઈ છે કે બ્લોગ એન્ડ કરવાનો છે?
ઋષિ
કાંઈ નથી, હું હોય.
કાંઈ નથી. હું છે રિસીવને જો પપ્પાને હજી ટોપો પહેરાવો છે.
લાઈ ઋષિ ટોપો પેલા લઈ તો હા ઢીલો પડે. હા, ઋષિને છે ને બહુ નડે નહીં.
એ એ એ અરે વાહ ઋષિભાઈ, ટોપી વાળા ઋષિભાઈ. એ ઋષિભાઈ, કાઢી નાખશે, કાઢી નાખશે, કાઢી નાખ. ગરમી છે, હવે ટોપાની કઈ જરૂર નથી. ગાઈઝ, સુરતમાં અચાનક છે ને વેધર ચેન્જ થઈ ગયું, ગરમી પડવા મળી. ચાલો ગાઈઝ, કાલથી બધા મહેમાન આવશે ને એવું બધું થાય. હવે તો કઈ બહુ લેવાનું બધું બાકી નથી, થોડું ઘણું હશે તો એ તમને બતાવીશું. એની સાથે આજનો વ્લોગ એન્ડ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye.